પણ અંદરથી છે લાલ.
લીલા ઘાટા બહારથી પણ અંદરથી છે લાલ.
હે રસદાર ને પોચા સુંદર, રસદાર ને પોચા સુંદર, જમો તમે બહુ વાર વાલા, તમે જમો તમે વાલાને તરબૂચ ભાવે રે,
વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે રે.
વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે રે.
વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે
રે. મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
હે મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
હે પ્રેમ પ્રસાદે આપો અમને, પ્રેમ પ્રસાદે આપો, અમે સૌ ઊભા તમ દ્વાર. વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે રે.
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 રે લીલા ઘાટા બહારથી પણ અંદરથી છે લાલ.
લીલા ઘાટા બહારથી પણ અંદરથી છે લાલ.
હે લીલા ઘાટા બહારથી પણ અંદરથી છે લાલ.
લીલા ઘાટા બહારથી પણ અંદરથી છે લાલ.
હે રસદાર ને પોચા સુંદર, જમો તમે બહુ વાર વાલા, તમે રે વાલાને તરબૂચ ભાવે રે.
વાલાને તરબૂચ ભાવે રે,
ઉનાળે ઠંડક લાવે રે. વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે રે. હે મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
હે મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
મોટા નાના બહુ લાવી તમે આરોગો કરી પ્યાર.
હે પ્રેમ પ્રસાદે આપો અમને, પ્રેમ પ્રસાદે આપો અમને, સૌ ઊભા તમ દ્વાર. વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે રે.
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 વાલાને તરબૂચ ભાવે રે, ઉનાળે ઠંડક લાવે રે. ઉનાળે ઠંડક લાવે રે, ઉનાળે
ઠંડક લાવે રે.
બોલો શ્રી સહજાનંદ સ્વામી મહારાજની
જય.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સર્વે ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણો દિવ્ય ભક્તિયાગ નિત્ય નવા ઉત્સાહથી આપણે સૌ ઉજવી રહ્યા છીએ. નિત્ય નવલા ફ્રૂટના અન્નકૂટ ઠાકોરજી આગળ ધરાવવામાં આવી રહ્યા છે. કલાકાર ભાઈઓ પણ ખૂબ ભાવથી નવા નવા કીર્તન બોલાવી ઠાકોરજીને રાજી કરે છે. યજમાન પરિવાર પણ ખૂબ ભાવથી બધાએ સેવા કરે છે. આપણે આજના આ તરબૂચ ઉત્સવના યજમાન પ્રમુખ હરસુખભાઈ બી સોજિત્રા, તો એ સોજિત્રા પરિવાર આપણે અગાઉ પણ વાત કરી હતી કે રાજેશભાઈ સોજિત્રા એ પહેલા દિવસે યજમાન હતા, તો એમના જ પરિવારના આજે હરસુખભાઈ બી સોજિત્રા પરિવાર, તો આખો આ સોજિત્રા પરિવાર આ રૂસ્તમબાગ શ્રી સ્વામિનારાયણ મંદિરને વરેલો પરિવાર છે.
ગમે ત્યારે નાની મોટી તન મન ધનની કોઈ પણ સેવા હોય તો એ પ્રેમથી તરત જ હાજર હોય. દરરોજ મંદિરે દર્શને આવવું, સાંજ સવાર કોઈ પણ કથા વાર્તા સભામાં પણ પોતે હાજરી આપે છે અને તન મન ધનથી આ રીતે દેવ આચાર્ય સંત સત્સંગની ખૂબ સેવા કરે છે. તો ભગવાને એમને આવો લાભ અપાયો, તો હજુ પણ આવીને આવી સેવાનો લાભ ભગવાન વિશેષ આપને અપાવે, સર્વ પ્રકારે સુખિયા ભગવાન કરે. અને દરેક ભક્તજનો જે જે આના દર્શન કર્યા કે રાત્રે કથામાં આવીને આ અન્નકૂટનો, આ તરબૂચનો પ્રસાદ જે જે ભક્તજનોને પ્રાપ્ત થાય એ બધાએનું ભગવાન સર્વ પ્રકારે મંગળ કરી, આ લોકમાં પણ સુખિયા કરી અને પરલોકમાં મહાસુખિયા કરે એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજ. પરમદી હર્ષુખભાઈ બી સોજિત્રા અહીંયા પધારશે, એમનું અહીંયા પુષ્પહાર પહેરાવીને આપણે સ્વાગત કરીશું.
શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય.
મહારાજની જય,
શ્રી ઘનશ્યામ મહારાજની જય.
આજની જય.
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
ચરણ સરોજ તમારા વંદુ કર જોડી,
પ્રભુ વંદુ કર જોડી.
ચરણે શીશ ધર્યાથી,
ચરણે શીશ ધર્યાથી,
દુઃખ નાખ્યા તોડી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી,
પ્રભુ દ્વિજ કુળ તનુધારી.
પામર પતિ ઉદ્ધાર્યા,
પામર પતિત ઉદ્ધાર્યા,
અગણિત નર નારી.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી,
પ્રભુ કરતા અવિનાશી.
68 તીરથ ચરણે,
68 તીરથ ચરણે,
કોટી ગયા કાશી.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે,
પ્રભુ જે દર્શન કરશે,
કાળ કર્મથી છૂટી,
કાળ કર્મથી છૂટી,
કુટુંબ સહિત તરશે.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી,
વાલે કરુણા બહુ કીધી.
મુક્તાનંદ કહે મુક્તિ,
મુક્તાનંદ કહે મુક્તિ,
સુગમ કરી સિદ્ધિ.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
રામકૃષ્ણ ગોવિંદ જય જય.